તો બેટો નવરાત્રી આવી છે, કોઈ આયોજન છે નહીં, કોઈ કોઈ પૂછતું નહીં. બે દાડા છે જેવા ને કોઈ કેમ આવું કરે? કોઈ બધા કોઈ છોકરાએ કોઈ જોર હાલતા નહીં, કોઈ નહીં. હાલ તો મોબાઈલ લઈને બેસી જાય હોય, બેઠા ને પેલા બેઠા હોય. અરે આપણે તો કોઈક આયોજન કરવું પડશે કે તો કે ચાલે ને આયોજન કર. ઓ સધુભા, આવો આવો, જો હેડ્યા.
હવ કમાઈ અમારે તો બીજું શું હોય, શું કહો, ચો જાતા હોય શેતર મજાતા હોય.
બસ તમે તો શેતરનું ઓર રાખો.
ચમ આટલા ભડકો ચમ પણ શું થયું પણ એ લ્યા?
આ બધું હારા નવરાત્ર બે દાડા બાકી છે તો ખબર ના પડે કે આપણે કોઈક આયોજન કરો
હા, એ વાત તો સાચી તમારી, પણ હવે પણ એ તો હવે અમારે એકલાથી શું થાય?
તો.
પણ તમે આગેવાન તો શું આખા આગેવાન જેવા,
અરે એકલાથી પણ શું તમે આ ભાઈ હજુ હાલના છોકરા બધા ફોન લઈને લઈને બેઠા છે, બરોબર? ઓય બેઠા છે ઓય. હવે એ બધું આપણે હવે આપણે તો કરવું જ પડશે કે એ ના કરે તો આપણે કરવું પડે.
એ તો છૂટકો જ નહીં. વાત સાચી તમારી.
કેમ કે પરંપરા હેડી આવે ને નવરાત્રી માતાજીનો આ તો દાડા કેવો યાર.
હવે
તો તો એનું આયોજનનું કોક કરો હવે.
વયનું આયોજન દોડો તો ભટુ જીવન ઘેર જતા હોય તો બીજું શું જાણી કહો.
એટલે હેડો ભટુજી ઘેર હેડો ને કોક આયોજન કરો, બીજું શું?
હા, વાત સાચી છે.
હા.
હવે નવરાત્રિ આવી ગઈ છે અને મારા કાકોને પહેલાં રમતા ને દેશી ઢોલે રમતા અને ગરબીઓ ગાતા પહેલાં, અને અમે જોવા જતા ને એ કે હરુપાના અમારા કાકો લઈ જતા, દેશી ગરબી ગાતા. હીરા બધા ગંઢિયા હતા, દેશી ગરબી ગાતા અને ઓમ માઇક પર ઓમ ગાઈ જતા હતા અને કોરી મોર રમી જતા અમે. ભાઈ હવે અત્યારે છોકરા હે જમાના પ્રમાણે, હા, અત્યારે નવરાત્રિમાં કોઈ જોવા લાગતા નહીં એમ. અને અત્યારે જો આ ખૂણામાં બેઠા હોય, પેલા ખૂણામાં બેઠા હોય, છોકરાઓ મોબાઈલમાં આમ કરી આમ ટીટ ટીટ કરી જતા હોય. હવે અમારે ઓમ કરી ઓમ કરી પેલા ખૂણામાં જતું હોય તો બે ને આ ખૂણામાં જાય. અત્યારે કોઈ રમવા માગતું નહીં નવરાત્રિ. હવે મારે નવરાત્રિ રમતા મને ઓછું ફાવે છે કે કે મારે હોય આ મારું ઓગણું છે ને એ થોડું શીખવું રમતે, અને રમતે રમતે શીખવું અને જોવું કેવું આવડે મને જોવા દેજો. મારે પછી કુંડળીઓ ખાતે ફાવે કે મારા બેટા હું રમવા જાઉં ને તો મારા બેટા મને હે કે મને તો રમતાય આવડતું નહીં. એ કે હું કીધું હવે કુંડળીઓ ખો.
ઉભા રહો તમે.
જોજો યાર, કોઈ તૈયારી ના, ભટુજી તૈયારી કે જેવું મજા આવી છે. સેતુભા, બાબુજીને બોલાવો તાણે.
હા, ઇવન એક કોમ કરે તો આપણે હવે ઇવન હોય નહીં બોલાવા, આપણે હવે માતાજીના મંદિરે બધા ભેગા થાય, ઇવન ફોન કરીને હું ડાયરેક્ટ ઇવે જ બોલાવી દઉં ને.
હા, તો હા તો એ બોલાય થોડું.
હો
આવો એ બોલાવો, ફોન કરો કરો.
સારું હો. હલો,
હા બોલો સેતુભા.
આપણે બાબુજી, આપણા માતાજી આપણે ભેગા થયા કે નવરાત્રી માટે, બરોબર?
હા હા બોલો બોલો. હા હા
તો અમે હવે અહીંયા જ બધા, તો તમે ના હોય તો અહીંયા આવી જાઓ ને ડાયરેક્ટ આપણે માતાજી આવી જાજો હો.
હા હા માતાજી આવું એમ?
હોય હો.
એ સારું સારું, તમે પોકો, હું આવું હેડો હો.
એ હા એ એ હા
હા
શું કીધું?
બાબુજી કે તમે પોકો કે હું આવું.
લડો તો આપણે એ જ જઈએ.
હા લડો તો આપણે હો.
ભટુજીની જબી તૈયારી હો પાછા સેતુભા.
હોય વાત સાચી.
અલ્યા મારા ઓછા મને બોલે ના તો કોઈ આયા નહીં. આ શું તૈયારી કરશે આર્યા? બે હવા દોડો તને વાટ જોઈ. આ શું તૈયારો કરવાના?
આયોજન તો કરવું જ પડશે ને. હા
હા કરવું પડશે આવી.
હમ
એમ આયોજન કરો એટલે શું વગી કરવું હું પાછા.
હોવે.
હા, કમ્પ્લીટ.
તો બાબુજી આવી ગયા હે, બરોબર. હવે બેસીને ચર્ચા કરી લો આપણે.
અલ્યા મને બોલાવીને તો તમે પાછળથી મોડા આયા.
અરે હમણાં થોડી વાત થઈ ગઈ.
હા, વાત સાચી છે બાબુજી.
હા,
પણ અમે જયારે ભટુજી ની એ ગયા
ભટુજી અહીંયા ગયા હતા.
હોય એ ભટુજી એકલા એકલા નવરાત્રીની તૈયારીઓ કરતા હતા, તે અમે એ તૈયારી કરી થોડી.
શું વાત કરે ભટુજી, તમને તો કદી રમતા જોયા નહીં.
આ તો ટ્રેનિંગ લેતો, શીખતો હતો.
ટ્રેનિંગ લેતા હતા? શું વાત કે
જબરું રમે તો
તાણે
ભટુજી ટ્રેનિંગ લેતા હતા?
હા,
ઓવે
વાહ ભાઈ વાહ, ભટુજી તો તમે હવે કોક કરશો ખરા હો.
છોકરા મારા છોકરા હતા ને કે લાવ શીખો.
હે ના ના, શીખવું જરૂરી.
હા,
બોલો આપણે શું વાત કરતા હતા કો? ફોન કર્યો ને?
આયોજનની વાત છે.
આપણે નવરાત્રી નું આયોજન કરવાનું એ.
નવરાત્રી નું આયોજન.
ઓવે બરોબર.
બરોબર બરોબર, નવરાત્રીની તૈયારીઓ કરવાની ચમચમ છે, આપણે શું કરવું હે કો, એ પ્રમાણે કરીએ.
હા. હમ
આયોજનમાં તો જો હવે આપણે તો ફાળો તો લેવો પડશે.
હમ
એમાં હવે જો પેલા ફતુજીને ફતુજી રાખતા હતા બરોબર, બધું સંભાળતા હતા, પણ હવે એ રહ્યા દારૂ પીવી છે.
બરોબર બરોબર, કોણ વ્યવહાર રાખ? હા હા,
તો હવે એ શું રાખ્યું છે, એના શું હિસાબ રાખ્યો છે?
એ તો હવે તમે પૈસા ભૂલી જ જો, કારણ કે જો ફતુજી ભાઈ બે વર્ષનો હિસાબ પડ્યો હતો, બરોબર.
હા, તો કે બે
બરોબર.
હવે બે વર્ષનો હિસાબ પડ્યો હતો, હવે એ તો હાલ પીવા ચડ્યા. હવે પીવા ચડ્યા તો એ ભાઈ એના ફાઈન કોઈ રૂપિયો એના ફાઈન ના હોય, બરોબર.
હમ ઓવે
એની જોડે કોઈ પૈસા ના હોય તો એ તો પૈસા તમે ભૂલી જ જો.
ના,
તો વળી બોલાવો તો ખરું વળી,
હમ બોલાવો તો ખરા, એટલે આપણે જો
બોલાવો ખરી,
કોઈ હિસાબ કિતાબ લાવે તો.
બોલાવો, મને નહીં લાગતું કે પૈસા હાલે તમને.
તમે ફોન કરજો તાને.
પણ પૂછી જુઓ આવે શું કી છે, બરોબર કે
પૂછી જોજો, કેમ કે
પૂછી જુઓ, પીધેલો ના હોય.
મારા બેટા ભીતરે ના હોય તો કે.
હા હા,
માતાજીનું એટલે કરવું તો પડશે જ.
ના ના ના, બોલાવો, થાય તો સૌથી
તો
તો આજે બંધ ના કરાય.
સારું.
હલો,
હેલો.
જો હતા ફતુજી ઘેર તો માતાજી મંદિરે આવો ને, તમે આવો, થોડું કોમ હોય.
ઘેર. હમ. ચમ? અલા, મારું શું કામ પડ્યું તારે?
હા, તમે આવો તો ખરા, પછી ખબર પડે.
અલ્યા, આવું છું, હેડો.
આવો આવો. પીધેલ જ લાગતા હતા, તો બોલે
હા,
પીધેલો
એવું પીધેલ જ લાગતા હતા. હવે
અને કરવું શું તાણી હવે
પીધેલો જ દેખાય. આ મજૂરી
તો કે બધો હિસાબ એને જોડે હશે.
કોક કોરો હોય તો કોક આપણને વાત કરતે ફાવે.
હા, વાત
તો
હવે પીધેલા તો હવે તમે શું કહેવો લ્યો, એ
કરતો ફાવે.
દોડા
આઈને પીધેલો છે ને આડા આવડું તમને બોલશે? હા,
હવે એ નહીં કરે કોઈ નહીં, આપણે તો કરવું જ પડશે.
એ દોઢો,
હમ
હા,
એ તો દોઢો બોલવાનો જ છે અમે.
વાંધો નહીં, હેડો આબા તો દો.
ઓ બાબુજી, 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 આયો આયો આયો, પેદી નાખવા વાળો ફતેન્દર આયો.
હા અલ્યા, હાય હાય હાય, હવે પછી ફેરી નાખજો. તમે તો આ શું કરીને આયા હો?
ઓ અરે આ છે ને ટેન્શન ની દવા કહેવાય, ટેન્શન ની.
હમ,
એ બધું જવા દો, તમે કોઈ ભોન બોન છે કે નહીં?
હા,
આ બાજુ આવજો ભટુજી, આવો જો થોડા પેલા
અલ્યા ચાલી શાની ફોન લે.
તો આ નવરાત્રી આવી,
ગાંધી મારી જાય ગાંધી.
હા
કાલની પમદાર તો નવરાત્ર હી અને આયોજક થઈ અને તમે આ બધો હિસાબ ને બધો લાવો. આ ચાલુ નવરાત્રી નહીં કરવાની?
અલ્યા પણ તમે પેલા પૈસા આલો તો હું હિસાબ આલો તમને.
ચમ પૈસા નહીં?
એમ પેલા વર્ષના નહીં પડ્યા?
પેલા વર્ષના નહીં પૈસા?
આ પેલા બે વારના નહીં પડ્યા
અલ્યા બે વર્ષના પૈસા પડે પણ એમાં બીજો ખર્ચો જ નહીં હોતો. પોલા સાઉન્ડ લાવ્યું, તમારા હજાર રૂપિયા બાકી, મને ખબર હે.
હા
હું પીધેલો એનો મતલબ એ નહીં કે મને ખબર નહીં, મને બધી ખબર હે.
હોવે.
અલ્યા તમે તમે પાંચ હજાર બોલ્યા હતા, અલ્યા કેટલા?
હમ
પચીસો. ઈ ચિયો હાલ છે.
કેમ આલ્યા તા? હું તો તમને નતા આલ્યા.
ના મને યાદ છે.
જૂઠું મત બોલો ફતુજી.
અને આ ભટ્ટુ,
હા
હા
આ ભટ્ટુ અલ્યા બાબુજી મને કે અલ્યા શેરડી પાક રાખો, ટોપરા પાક રાખો, બરોબર છે.
હા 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 હા.
અને હું રાખું એટલે આયોજકમાં કોઈ પૈસા આલવા નહીં. અને એ ડોશીને બે તપેલું લઈને આવી અને મારે બેટા રોહોડામાંથી તપેલું બારી બારી ભરી ઘેર, બરોબર.
એટલે હું નતા આલ્યા પૈસા,
એટલે આવું કરવાનું.
વાહ ભાઈ વાહ,
આ તો મળી મળીને બધા એક જેવા મળ્યા. બાબુજી તમે શું હું વાત કરું?
એટલે કોઈ
દારૂડિયો તો જોયો પણ બધા વણાથી હેઠો.
એટલે કોઈ ખાલી બધા ખાલી
મારા ઓળશો ચેવા હિસાબ રાખે હે.
હા બાબુજી,
જોવો કે.
હા હા.
હા તો કહેવા મતલબ કે ખાલી બધા ખાલી નોમ બોલાવા સારું કરીને બોલા બોલાવી દી પૈસા અને આલ્યા નહીં પૈસા, કોઈ પૈસા જ નહીં આલ્યા કોઈ નહીં.
અલ્યા તમે એ જ કર્યું છે, એ જ કર્યું છે. અલ્યા તમારું ખાલી નોમ બોલાવવા બદલે તમે નોમ લખાવો, પૈસા કોઈને આલવા નહીં.
વાત કરો,
એટલે ખાલી એમને મોટા થવું હોય તમારે.
તમારા જોડે પૈસા પડ્યા છે હાલ?
પડ્યા છે એટલે એમ કેજો મને પેલા બધી વાત જવા દોડો.
હાલો આયોજન કરું.
પૈસા
હા
ઓવે આયોજક કરવું ચાલુ મંડળીનું.
પૈસા મારી જોડે ચો પૈસા?
કેમ તમારા જોડે પૈસા નહીં?
અલ્યા તમ બે વરનો હિસાબ તમારા જોડે નહીં?
બે વારનો હિસાબ આપડે પોર સાઉન્ડ લાવ્યું, બરોબર,
હા હા
હા
સિરીઝો લાવી, બરોબર,
હા
હા
પ્રસાદી લાવ, બરોબર.
બરોબર.
આ તો આપણે આયોજન કેટલું કરે છે તો છેડે વધતું કોઈ નહીં, મારા ઘરના ઉમેરવા પડે એમાં પૈસા.
હા
હે
તો શું વાતો કરો તમે?
તો પછી
અલ્યા તમે તો સેતુભાઈ એમ કહેતા હતા બે વરના પૈસા મારા જોડે પડ્યા અહીં.
આ તો
વાત સાચી છે, પણ હવે આ બધું ગણાવી છે એટલે હશે તો ખરા જ કે.
લા પી ગયા છે, પી ગયા તો બધો પી ગયા છે.
હા
ના ના એટલે એમ નહીં,
અલ્યા હું પીવું એનો મતલબ એ નહીં કમાજી કે મને હિસાબ હું રૂપિયા રૂપિયાનો હિસાબ રાખું.
લાવ હડો ચોપડો, લાવ હડો.
ચોપડો તો હું ઘેર ભલે મને ભલા માણસ, પણ મને ખબર હે પચીસ હજાર રૂપિયા જેવું વધ્યું તું બાબુજી, વધ્યું પૈસા તો.
પછી એમ
હા વધ્યા પૈસા તો, પણ મારે જરૂર પડી હું વાપરી નાખ્યા.
એ તો કોને ભરવાના હોય?
પડે પડે
તમારે ભરવાના હોય કે તારે?
હા હા
જરૂર પડે, પીવા
જરૂર તો પડવાની છે
એ તો બધું યાદ એમ તો.
માટે ખૂટ્યા હશે.
હા એ તો ગમે તે હોય, બરોબર.
હા હા
પણ હું પૈસા મારે જરૂર પડી હું વાપરી નાખ્યા. હું કોઈ નવરાત્રી હાલ દે પણ બાબુજી આ ફેર કોઈ પૈસા વેચ થયો નહીં ભલા માણસ, પૈસાનો વેચ નહીં થયો ફેર.
તો વાપરે હવે નહીં થયું કેમ? તો હવે શું કરીશું તાણી?
હવે એમ કરો
હા
હા
તો એ બધા ભાઈઓ ભેળા થઈ અને મને દસ દસ હજાર રૂપિયા આલો તો હું નવરાત્રીનું મસ્ત આયોજન કરું અને હારા હારા કલાકારો બોલાવું હું.
હા
ઓહોહોહો.
ભાઈ
કલાકારો લાવી યાર, આ કલાકાર લાવી. હા,
કલાકારો કોઈ નહીં લાભ આપણે.
તમે
હા
આપણે ખાલી યાર સુખ શાંતિ હારી નવરાત્રી કરો અને જે જરૂરિયાત છે ને એ લાવો વસ્તુ. આપણે કોઈ કલાકારો નહીં લાવવા, માતાજીના કોમમાં વપરાહી.
અલ્યા જરૂર તમને તો ખાલી ખાવાની પડી હે, ખાવાની ખાલી બસ સારું પ્રસાદ રાખો એટલે બધી આવે રે ખાવા અને ખોય અને પછી જતા રે.
એ તો પૈસા પૈસા આલે તારે ખાવા આવી વાત કરો, પૈસા નહીં આલતા
નવરાત્રી તો કે રમવા રહેતા નહીં તાણી એમને મારે સાઉન્ડ વગર લાઇટ બિલ બાળવાનું લે બાબુજી
કોને લે પેલા ભટ
પેલા અમે પૈસા આલા તાણે કે તમે લાવો હો કે?
વાત કરો તમે. અલ્યા લાવેલો તમે એકલા આલો, હું એ પૈસા વાપરું હું મોય.
આ ભટુજી વાત સાચી જ કીધી હતી,
અલા સેતુભા એમ કરો, આ પૈસા હવે તમારા જોડે નહીં આવે, બરોબર?
હા હા
હવે એ પૈસા તો નાઈ નાખો,
કોઈ નહીં, આપણે ઉઘરેન કરશે. આ દારૂડિયા દારૂડિયા આવા ને આવા શીખર પૈસા ની પેલે
બરોબર?
કરવું તો પડશે જ કે તાણે.
કરી નાખી.
અલ્યા આ અરે આ ફતું હોય અને તમારા ગામમાં નવરાત્રી થાય.
અને તમે શું કરો નવરાત્રી થાય?
ઓવે ઓવે અલ્યા આટલા વાર કને કર્યું નવરાત્રી?
હાલ તો ચોય પડ્યા હશો નવરાત્રમાં શીખર આ રોડતા હશો.
એ વાત પછી રે તાણે અમે હોય ને બધું આયોજન કરે અલ્યા નવરાત્રી નું, તમે શું કરો આયોજન? જા અલ્યા કરવું તો એક એકલા ખબર પડે નવરાત્રી નું આયોજન.
આ તો અમે તો કરો, તમારા જોડે બે વારના પૈસા પડ્યા છે
અરે પૈસા પૈસા શું કરો? પૈસા પૈસા તો લોટ છે એ તો, પણ હાલ તો નહીં ભલા મળે પણ હું હાલ દે એના પૈસા
તો હાલ દો, હાલો હાલ તો શું કે હાલ વાત તો કરી
હેડો હવે જવા
તો.
દીધી, વાત તો કરી.
દો, મારી વાત સાંભળો.
વાત સાચી હે.
હા
એ પૈસા તો હવે સમજો કે તો હવે બોલ્યું એ પતી ગયું.
હા
હા, પૈસા પડ્યા હશે કે નહીં પડ્યા હોય તો એને રોમ જોડા, બરોબર?
હા
હવે જે કરવાનું છે તો તમારે કરવાનું થાય.
એક આઈડિયા હે પૈસાનો, બોલો તમને ગમતા જ હું કહું.
બોલો.
તમને બધા નવરાત્રી રમતા આવડે?
નવરાત્ર થોડી આવડે છે. અને
તમે બધા નવરાત્રી વગી રમો.
વર્ષોથી રમ્યા જ છે અને મંડળીઓ કરી જ છી નવરાત્રીમાં.
હા હા
અને હાલે તમે કહેતા હોય ને તો હાલે અમે રમીને બતાવ.
જો તમે સારું રમશો અને હાલ નવરાત્રી રમો સારું રમો તો હું પૈસા ભલા પણ સવાર મોય હાલ દઉં પૈસા તો, બાકી પૈસા માર જોડે નહીં.
હા, પૈસા પડે પેલા તો તો પૈસા ચાલવાના.
તમે રમો હું તમને પૈસા આલું, બાકી નહીં.
અરે અમે તો રમ, તમે તમે રમવું પડશે.
તો રમો હું જોઉં. હા હું એ રમું હેડો.
લડો
આમાં ભટુજી એક મહિના પહેલા તૈયારી કરીશું, કોઈ રમતા નહીં આવડતું હોય તો.
શું વાત કરો?
તાણે બરોબર.
બરોબર છે ભટુજી, ભટુજી બરોબર છે, બરોબર છે.
હા
જો જો તાને હવે તમે રમો.
પણ રમો ને આવજો, નવરાત્રીમાં આયોજન સારું કરવું છે, પણ આ ફેર તપેલા લઈને મત આવજો ભલા માણસો.
હા હા ના ના તપેલા લઈને આવો પેલા.
હા,
હા
તમે લઈ ગયા હો તો લઈ લઈ નહીં, છેલ્લે વધ્યું ઘટ્યું તો આ સાઈડમાં મિલી લઈ જતા વાત કરો.
અલ્યા આયોજન અમારું છે, અમારું છે. તમે બાકી રમવા ચાલુ કરો તો હું કર્યું ને આયોજન, બાકી પૈસા પૈસા નહીં માર જોડે હાલ.
અલે આ ભટુજી કીધું તું ને, ભટુજી કીધું તું ને વાત સાચી હે કે અરે ઊંધો જ છે અને આ એવું જ કરે. આ જુઓ હવે નાચીને બતાવી દેડો તમને ગરબા ગઈને.
તમે વગે નાચો તો હું પૈસા લ્યો, બાકી નવરાત્ર પૈસા ભૂલી જાજો.
તો
ડીજે વગાડો કીધે.
એટલે બાબુજી ચમ બેઠા હેડો કી?
તમે રમો રમો.
એ તો બાબુજી તો રમશી.
હા,
હેડો હેડો ડીજે વગાડો.
હલો હલો રમવા ચાલુ કરો.
ભટુજી રમતે નહીં આવડતું શું તમને તો?
અલ્યા અલ્યા અરે રમવા પડે હવે મને પછી નીકળી જાવ મજા ને મારા પૈસા લીધા પણ છોડશી નહીં.
ભટુજી નાચો નાચો.
લે
એટલે આ જો ને હજી ફતુજી કયો?
લે ફતુજી જોજો.
એટલે આ બાબુજી,
લે એને નેટ નેટ તો બોલાયો તો,
આવો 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 આવો, બેહો બેહો.
હા
એટલે આ ફતુજી
એને બોલાયો
સાચી રે
આવો સાચી હે.
તો પેલાના ફતુજી તો નાહી ગયો. બોલો અમારા રમાડીને તો
ફતુજીએ તમને કેવા રમાડ્યા? જબરજસ્ત રમાડ્યા ને?
અમને તો જબર રમાડ્યા, પણ એ હવે
હે,
ના આવી ગયો હે ને હવે.
નાહી ગયા ને
કેવો રમાડીને જો જબ્બર કલર કર્યો હો તમારો.
શું કરશે કો હવે?
હા,
હા,
કલર કરીને જતા રહે હોય રહ્યા.
વાત સાચી હે.
હતો દારૂડિયો પણ નીકળ્યો મારો વર્ષો જબરજસ્ત.
હવે એનું શું કરશે?
મગજ વાળો નીકળ્યો હો, મગજ તો એના મોય
હા,
એના મોય મગજ તો ઘણું છે, પાવરફુલ હે.
ચેવો આપણા ધંધે લગાડીને નાહી ગયો, સડચી ગયો.
તારે
હવે વિચાર કરો, તમને આ ધંધે લગાડી નાહી ગયો, બે વર્ષના પૈસા તમારા જોડે સના આવશે?
ના હાલે.
હા, લે હેડો હવે નહીં નાખો.
હવે ના આપણી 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 રીતે બધું જ
લડો તાણ, લડો તાણ.
હવે આ
બનાવી દે. હડો તાણે.
હા
હવે
એ પૈસાનો હવે તમે નહીં નાખો હો, હેડો હવે.
હા, લડો.
હવે આપણે રીતે હવે કરા, બીજું શું?
હા.
હા, રમવાની મજા આવી ગઈ નહીં? હે?
રમવાની મજા આવી.